હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌપ્રથમ જોઈએ લીંબુ. જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પચીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ છસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી ચુકલ. જે સૂકી ડુંગળીના વીસ કિલોના ભાવ છે ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈ નવસો પંચોતેર રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. જે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. જે ચૂરણના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના વીસ કિલોના ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ મૂળા. જે મૂળાના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ આઠસો આઠસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના વીસ કિલોના ભાવ છે તે એકસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ સોરા. જે સોરાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર. જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે.
હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી, જે દૂધીના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ કારેલા, જે કારેલાના વીસ કિલોના ભાવ છે બસો રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો, સરગવાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે. હવે જોઈએ તુરિયા, જે તુરિયાના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ પરવર, જે પરવરના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ કાકડી, જે કાકડીના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ગાજર, જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કંટોલા, જે કંટોલાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ગલકા, જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બીટ, જે બીટના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ મેથી, જે મેથીના વીસ કિલો ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી, જે ડુંગળી લીલીના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ આદુ, જે આદુના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા, જે મરચાં લીલાના ભાવ છે તે સાતસો રૂપિયા વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ મગફળી લીલી, જે મગફળી લીલીના વીસ કિલોના ભાવ છે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ મકાઈના ડોડા, મકાઈના ડોડાના વીસ કિલોના ભાવ છે એકસો પચાસ રૂપિયાથી લઈ ચારસો ત્રીસ રૂપિયા છે. તો આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે તમારા મોબાઈલમાં દરરોજ રાજકોટ લીલા શાકભાજીના ભાવ જો તમે જાણવા માગતા હોય, સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.